હાલમાં ચારે બાજુ વાવની વિધાનસભાની પેટા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે અને બીજી બાજુ સરકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. હવે તે વચ્ચે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપના પ્રદેશની નવી વરણી ટૂંક સમયમાં થઈ શકે છે. નમસ્કાર, ન્યૂઝરૂમની સાથે હું છું મેક્ષો ઠક્કર. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ દરમિયાન ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલનો કાર્યકાળ સમાપ્ત થઈ ચૂક્યો હતો, પરંતુ ચૂંટણી નજીક આવવાથી ભાજપે તેમનો કાર્યકાળ લંબાવી દીધો અને ત્યારબાદ વાવ વિધાનસભાની પેટા ચૂંટણી આવવાથી ફરીથી સી આર પાટીલનો કાર્યકાળ લંબાવવામાં આવ્યો. હવે તે વચ્ચે એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે ત્રેવીસ નવેમ્બરના રોજ વાવ વિધાનસભાનું પરિણામ આવ્યા બાદ ભાજપ પ્રદેશ પ્રમુખની નવી નિમણૂક થઈ શકે છે અને બીજી બાજુ મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણીઓ પણ એક મહિનાની અંદર સમાપ્ત થઈ જશે, એટલે ભાજપ હાઈકમાન્ડ નવા પ્રદેશ પ્રમુખ અંગે વિચારણા કરી શકે. પરંતુ બીજી બાજુ જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ ડિસેમ્બર કે જાન્યુઆરી મહિનામાં યોજાય તેવી સંભાવનાઓ વર્તાઈ રહી છે. તો હવે આવી પરિસ્થિતિમાં ભાજપ નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરે કે કેમ તે ખૂબ મોટો પ્રશ્ન બની ગયો છે, કારણ કે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની અધ્યક્ષતામાં ગુજરાતમાં ભાજપને એકસો છપ્પન સીટો મળી છે, તેમજ પચીસ લોકસભાની સીટો પણ ભાજપની છે અને તેના સિવાય નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતોમાં પણ નેવું ટકા ભાજપના હોદ્દેદારો જ છે. એટલે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભાજપને સી આર પાટીલની જરૂરિયાત ઊભી થવાની છે, કારણ કે આ વખતની ચૂંટણીઓ ભાજપ માટે કપરા ચઢાણ લઈને આવી છે, જેમાં છેલ્લા એક વર્ષથી ભાજપને અનેક મુશ્કેલીઓ, અનેક કૌભાંડો અને લોકોની અવગણનાનો સામનો કરવો પડ્યો છે. એટલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ગ્રામ્ય ક્ષેત્રે ભાજપને પૂરજોશમાં પ્રચાર કરવો પડશે અને સામાન્ય રીતે ભાજપને ગ્રામ્ય વિસ્તારોમાં હંમેશાથી મિશ્ર પ્રતિસાદ મળતો જ હોય છે, તેથી તે વિસ્તારોમાં ચૂંટણી જીતવા માટે મજબૂત રણનીતિ બનાવવી પડે અને તેના માટે c r patil સક્ષમ છે. અને જો આ સમયે અન્ય કોઈ નવા પ્રમુખ આવે તો તેની કાર્યપદ્ધતિ અલગ રહેવાની અને તે નવા પ્રમુખને લઈને સમગ્ર સંગઠનની કાર્યશૈલીમાં પણ ફેરફાર આવી જાય ને ચૂંટણીની રણનીતિમાં પણ મોટા ફેરફાર આવી શકે. તેથી ભાજપ હાઈકમાન્ડને નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવા માટે પણ દરેક પાસા વિચારવા પડે. અને મહત્વની વાત તો એ છે કે ભાજપ હાઈકમાન્ડ કોઈ પણ સમયે નવા પ્રદેશ પ્રમુખની નિમણૂક કરશે તો તે ભાજપનો સૌથી યુવા પ્રમુખ હશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને બીજી બાજુ તે પ્રમુખ મૂળ સંગઠનનો વ્યક્તિ જ હોવો જોઈએ, કારણ કે જે વ્યક્તિ સંગઠનમાંથી ઉભરી આવ્યો છે તેને જ ભાજપની કાર્યપદ્ધતિની ખબર હોય અને પક્ષમાં કઈ રણનીતિ બનાવવી, કેવી રીતે આગળ વધવું. જ્યારે બીજી બાજુ હાલમાં એવી ચર્ચા ચાલી રહી છે કે કોંગ્રેસમાંથી આવેલા આયાતી નેતાઓમાંથી કોઈ એક નેતાને પ્રદેશ પ્રમુખનું પદ ભાજપ હાઈકમાન્ડ સોંપી શકે છે, પરંતુ હાલમાં તે શક્યતાઓ નહીવત દેખાઈ રહી છે કે કોઈ આયાતી નેતા ભાજપ પ્રદેશ પ્રમુખ બને અને જો ક્યાંક ભાજપ હાઈકમાન્ડ તેને પ્રદેશ પ્રમુખ બનાવી પણ દે તો પણ gujarat ભાજપ સંગઠનમાં મોટા ફેરફાર થઈ જાય અને આંતરિક વિખવાદ રિપીટ અને હાલમાં તેમાં પણ ભાજપમાં આંતરિક વિખવાદ ચાલી જ રહ્યો છે અને જો આયાતી નેતા પ્રદેશ પ્રમુખ બને તો ભાજપના મૂળ કાર્યકર્તાઓ અને નેતાઓનો રોષ ફાટી નીકળે. તે વચ્ચે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે પ્રદેશ પ્રમુખની નવી નિમણૂકમાં આરએસએસની સંડોવણી પણ જોવા મળી શકે છે. જેમ કે હાલમાં તો કેન્દ્રીય સ્તરે આરએસએસનું ઇન્વોલ્વમેન્ટ ભાજપમાં જોવા મળી જ રહ્યું છે, તેવી રીતે આ પ્રદેશ પ્રમુખની નિમણૂકમાં પણ આરએસએસનું ઇન્વોલ્વમેન્ટ જોવા મળી શકે છે. તેમાં પણ તાજેતરમાં વીએચપીના વડા ડોક્ટર પ્રવીણ તોગડિયાએ આરએસએસ સાથે હાથ મિલાવી દીધો છે, જેથી તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે કે પ્રવીણ તોગડિયાનો કોઈ નજીકનો વ્યક્તિ પ્રદેશ પ્રમુખ બની શકે. તે વચ્ચે હાલમાં ભાજપને પંદર ડિસેમ્બર સુધીમાં રાષ્ટ્રીય પ્રમુખ પણ જાહેર કરવાના છે, જેથી ભાજપ હાઈકમાન્ડે બંને ટાસ્ક પર કામ કરવું પડશે અને હાલમાં પણ ભાજપ હાઈકમાન્ડ ની રાષ્ટ્રીય પ્રમુખની નિમણૂક માટે સતત આરએસએસ સાથે મિટિંગો કરી જ રહ્યું છે. તો હવે જોવું રહ્યું કે ભાજપ પ્રદેશ પ્રમુખનો તાજ કોના સિરે જાય છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો ન્યૂઝરૂમ.